નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું educationvala પરિવારમાં. આજના આ વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણમાં આપણે સંજ્ઞાનો અભ્યાસ કરીશું. સંપૂર્ણ સંજ્ઞાનો અભ્યાસ આપણે આ વિડીયોમાં કરીશું. આ વિડીયો નિહાળ્યા બાદ સંજ્ઞાની અંદરથી તમારે કોઈ પણ ક્વેરી નહીં રહે. તો સંજ્ઞા એટલે શું? તો સંજ્ઞા એટલે નામ થાય છે. સંજ્ઞા કે જેને નામ કહેવામાં આવે છે. પ્રાણી, પદાર્થ અને માણસને ઓળખવા માટે જે નિશાની વાપરીએ છીએ તેને નામ કહેવામાં આવે છે. નામને સંજ્ઞા તરીકે પણ ઓળખવામાં આવે છે. દાખલા તરીકે આપણે કોઈ વસ્તુને નામ આપીએ છીએ એને ઓળખવા માટે, તો એ નામ એ જ આપણી સંજ્ઞા થશે. ત્યારબાદ દર્શ, હાર્દિક, આર્યન, હિમાંશુ, સિંહ, વાઘ, હાથી, મોર, પોપટ, ચકલી, પંખો, ટેબલ, ખુરચી વગેરેને આપણે જુદા જુદા નામથી ઓળખીએ છીએ. તો આ બધાને પોતાનું એક નામ છે કે જેના દ્વારા આપણે તેને ઓળખીએ છીએ. જુદી જુદી લાગણીઓને અને જુદા જુદા ગુણોને પણ આપણે જુદા જુદા નામથી ઓળખીએ છીએ. જેમ કે પ્રેમ, ક્રોધ, ડહ્યાપણ, ઊંડાણ, ધીરજ, શાંતિ, મીઠાશ, સ્નેહ, કોમળ વગેરે. તો આમ આ આપણી લાગણીઓ અને ગુણ છે, તો એને પણ આપણે અલગ અલગ નામથી ઓળખીએ છીએ. પ્રેમ, ક્રોધ, ડાહ્યાપણ, ઊંડાણ વગેરે. એ જ પ્રમાણે જુદી જુદી જાતની ક્રિયાઓને પણ આપણે જુદા જુદા નામથી ઓળખીએ છીએ. જેમ કે આપણે વાંચતા હોઈએ તો વાંચન, લખતા હોઈએ તો લેખન, ભણતર, ગણતરી, સફાઈ, કાર્ય, ચણતર. તો આ બધી આપણે ક્રિયા કરતા હોઈએ ત્યારે આ બધા અલગ અલગ ક્રિયાઓના નામ છે. તો આમ કોઈ વ્યક્તિ, વસ્તુ, ગુણ, ભાવ કે ક્રિયાને ઓળખાવતા પદોને સંજ્ઞા કહેવામાં આવે છે. ગુજરાતી ભાષામાં આવા નામ કે સંજ્ઞાના પ્રકાર નીચે મુજબ છે. વ્યક્તિવાચક સંજ્ઞા, જાતિવાચક સંજ્ઞા, સમૂહવાચક સંજ્ઞા, દ્રવ્યવાચક સંજ્ઞા, ભાવવાચક સંજ્ઞા. તો આપણે આ તમામ પ્રકારનો અભ્યાસ વન બાય વન કરીશું. સંજ્ઞાના પ્રકારની આપણે વાત કરી: વ્યક્તિવાચક, જાતિવાચક, સમૂહવાચક, દ્રવ્યવાચક અને ભાવવાચક. તો આમ મુખ્ય પાંચ પ્રકાર છે. અમુક બુકમાં તમને ક્રિયાવાચક સંજ્ઞા પણ આપેલી હશે, જે અગાઉ આપણે જોઈ ગયા કે લખવું, વાંચવું, તો એ બધી ક્રિયા કરતા હોઈએ તો એ છઠ્ઠા પ્રકાર તરીકે તમને અમુક બુકમાં જોવા મળી જશે. મુખ્ય સંજ્ઞાના પાંચ પ્રકાર આપેલા છે: વ્યક્તિવાચક, જાતિવાચક, સમૂહવાચક, દ્રવ્યવાચક અને ભાવવાચક. તો આ તમામનો વન બાય વન આપણે અભ્યાસ કરીએ. વ્યક્તિવાચક સંજ્ઞા.
વ્યક્તિ કે પદાર્થને ઓળખવા માટે આપવામાં આવેલું વિશેષ નામ તે વ્યક્તિવાચક સંજ્ઞા છે. જેમ કે હિમાલય, તો હિમાલય નામનો પર્વત છે. હવે હિમાલય તમને કોઈ કહે તો તમને એક હિમાલય પર્વત જ તમારી આંખોની સામે આવશે, મતલબ કે એ એનું ફિક્સ નામ છે. ગંગા, સાબરમતી, તો નદીમાં પણ તમને પર્ટિક્યુલર ગંગા તો તમને ગંગા નદી જ સામે આવશે, સાબરમતી તો સાબરમતી નદી જ સામે આવશે, મતલબ કે આ બધાનું એક પર્ટિક્યુલર નામ છે. ભારત, ગીર સોમનાથ, ઉના, સૂર્ય, ચંદ્ર, કારતક, શનિવાર વગેરે. આમ જે સંજ્ઞાઓ કોઈ ચોક્કસ એક જ વ્યક્તિને કે પદાર્થને દર્શાવે તેને વ્યક્તિવાચક સંજ્ઞા કહે છે. ઉદાહરણ જોઈએ આપણે તો મુંબઈ દરિયાકાંઠે વસેલું શહેર છે. તો અહીં મુંબઈની વાત આપણે કરી રહ્યા છે, તો હવે હું મુંબઈ અહીં લખેલું છે તો હું એમ નહીં સમજુ કે અહીં ગીર સોમનાથ એ દરિયાકાંઠે વસેલું શહેર છે. અહીં મુંબઈની વાત થઈ છે તો આપણે મુંબઈ જ લેશું. ધીરજ કાકા હંમેશા રમૂજી ટૂચકાઓ કહીને બધાને હસાવતા હતા. તો અહીં ધીરજ કાકાની વાત કરી દીધી, પછી હું પાર્થ કાકાની વાત નહીં કરું, ત્યાં ધીરજ કાકાની જ વાત કરીશ. મતલબ કે એ વ્યક્તિ ચોક્કસ વ્યક્તિનું નામ ત્યાં દર્શાવવામાં આવ્યું છે, ચોક્કસ વસ્તુનું નામ ત્યાં દર્શાવવામાં આવ્યું છે. દિવાળીમાં બાળકો ફટાકડાનો આનંદ માણે છે. તો અહીં દિવાળીમાં ફટાકડાનો આનંદ માણતા હોય તો અહીં હું એમ નહીં કહું કે હોળીમાં ફટાકડાનો આનંદ માણે છે. અહીં દિવાળી એ એક ચોક્કસ નામ દર્શાવે છે. પાર્થ મનોમન અટ્ટહાસ્ય કરતો હોય એમ લાગી રહ્યું છે, તો અહીં પાર્થની જ વાત થઈ રહી છે. તો આમ ઉપરના વાક્યમાં મુંબઈ, ધીરજ કાકા, દિવાળી અને પાર્થ વગેરે પદો એ વ્યક્તિવાચક સંજ્ઞા દર્શાવે છે. વધુ ઉદાહરણની વાત કરું તો ગાંધીજી એ સત્ય અને અહિંસાના સાધક હતા. તો અહીં ગાંધીજીની જ વાત થઈ રહી છે. જયની શહીદીને કારણે યુદ્ધમાં વિજય થયો, તો અહીં જય નામના વ્યક્તિની જ વાત થઈ રહી છે. અજય ઓફિસમાં સતત કામમાં રહેતો. શ્રાવણ માસ ધાર્મિક ઉત્સવોથી ભરપૂર હોય છે, તો અહીં શ્રાવણ મહિનાની જ વાત થઈ રહી છે. શહેરમાં જઈ ગોવિંદ કારખાનામાં કામ કરવા લાગ્યો, તો અહીં ગોવિંદ નામના વ્યક્તિની જ વાત થઈ રહી છે. સ્વર્ગમાં શાશ્વત વસંત ખીલી ઉઠી, તો સ્વર્ગની વાત જ થઈ રહી છે અને વસંત ઋતુની જ વાત થઈ રહી છે. મેઘાઢોલીએ લીલા રંગનું માથાબંધણું બાંધેલું, તો અહીં મેઘાઢોલીની જ વાત થઈ રહી છે. રાત્રે ખાઈ પીને મંગળ કાકાના ઘર પાસે બેસી જવાનું, તો અહીં મંગળ કાકાના ઘરની જ વાત થઈ રહી છે. લીમડો આરોગ્ય માટે ઘણું મહત્વનું વૃક્ષ છે, તો અહીં વૃક્ષમાં પણ લીમડા નામના વૃક્ષની જ વાત થઈ રહી છે.
ફાગણ અવનવા રંગો લઈને હાજર થઈ જાય છે. તો અહીં ફાગણની જ વાત થઈ રહી છે. ત્યારબાદ આપણે વાત કરીએ જાતિવાચક સંજ્ઞાની. વ્યક્તિ કે પદાર્થના આખા વર્ગને કે જાતિને દર્શાવતી સંજ્ઞાને જાતિવાચક સંજ્ઞા કહેવાય છે. જેમ કે નદી, તો નદીમાં આપણે આગળ જોયું ગંગા, તો એ ગંગા છે એ એક ચોક્કસ નામ હતું, પરંતુ અહીં હવે ચોક્કસ નામ નથી, આખી જાતિ છે. અહીં તમે કોઈ પણ નદી લઈ શકો. વૃક્ષ, પર્વત, ફૂલ, શિક્ષક, વકીલ, વિદ્યાર્થી, બાળક, પુરુષ, સ્ત્રી, પ્રાણી, પશુ, પક્ષી, શહેર, ગામ, રાજ્ય, દેશ, જિલ્લો, તળાવ, સમુદ્ર વગેરે એ જાતિવાચક સંજ્ઞા સૂચવે છે. આમ જે સંજ્ઞાઓ આખા વર્ગને કે જાતિને સૂચવવાનું કાર્ય કરે તેને જાતિવાચક સંજ્ઞા કહે છે. ઉદાહરણ દ્વારા આપણે સમજીએ તો વિદ્યાર્થીઓ મેદાનમાં રમતા હતા. તો અહીં વિદ્યાર્થીઓની વાત થઈ રહી છે, પર્ટિક્યુલર કોઈનું નામ આપેલું નથી, વિદ્યાર્થીની આખી જાતિ છે એની વાત આપણે અહીં કરી રહ્યા છે. કોર્ટમાં વકીલો મોટે મોટેથી દલીલો કરવા લાગ્યા. તો અહીં વકીલની આખી જાતિ છે તેની વાત થઈ રહી છે, કોઈ ઇન્ડિવિજ્યુઅલ વકીલની વાત થતી નથી. પાલતુ પશુઓ રોજિંદા જીવનમાં ખૂબ જ ઉપયોગી છે. દાદાજી સરસ મજાની વાર્તાઓ કહી અમને આનંદિત કરી દેતા. તો અહીં દાદાજીનું પર્ટિક્યુલર નામ નથી, અહીં દરેક દાદાની અહીં વાત થઈ રહી છે. દાદાજી નામની જાતિ એક તમે ગણી શકો. વૃક્ષો પર્યાવરણને શુદ્ધ રાખવાનું કામ કરે છે. તો અહીં પર્ટિક્યુલર કોઈ લીમડો કે વડલો કે એવું કોઈ વૃક્ષનું નામ નથી, અહીં વૃક્ષોનું જ નામ છે, જાતિ છે, એટલે વૃક્ષો એ જાતિમાં આવશે. ઉપરના વાક્યોમાં વિદ્યાર્થીઓ, વકીલો, પશુઓ, દાદાજી અને વૃક્ષો વગેરે પદો જાતિવાચક સંજ્ઞા દર્શાવે છે. વધુ ઉદાહરણ આપણે જોઈએ. ભારતમાં અનેક રાજ્યો આવેલા છે. તો અહીં કોઈ પર્ટિક્યુલર રાજ્યની વાત થતી નથી કે ગુજરાત કે રાજસ્થાન કે, અહીં રાજ્યો એવું આપેલું છે એટલે આખી જાતિ દર્શાવે છે. આપણો દેશ મોસમી ઋતુ ધરાવતો દેશ છે. ચોમાસામાં નદીઓ પાણીથી ભરપૂર હોય છે. મનુષ્ય પોતાના સ્વાર્થ માટે વધુ વિચારે છે. બંને બહેનો ઉછળતી કૂદતી રમવા જતી. આપણો દેશ બિનસાંપ્રદાયિકતાને વરેલો છે. રસ્તો ઓળંગી અમે ઘરે પહોંચ્યા. હું ત્યાંની શાળામાં બરાબર ગોઠવાઈ ગયો હતો. તેમનું મુખ લાલચોળ થઈ ગયું હતું. બાળકની માતાએ એનો સાચો ગુરુ છે.
બાએ મને ના છૂટકે વિદાય આપી. વહેલી સવારે પંખીઓ કલરવ કરતા દેખાય છે. તો અહીં તમે જે આ બ્લુ કલરના શબ્દો જોઈ રહ્યા છો તે તમામ શબ્દ એ જાતિ દર્શાવે છે. રાજ્યો, ઋતુ, નદીઓ, મનુષ્ય, બહેનો, દેશ, રસ્તો, શાળા, મુખ, બાળક, માતા, બા, પંખીઓ, તો આ તમામ જાતિ દર્શાવે છે. અહીં કોઈ ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિની વાત થતી નથી, અહીં સમગ્ર જાતિની વાત કરવામાં આવી છે. તો આ તમામ જે બ્લુ કલરના શબ્દો તમે જોઈ રહ્યા છો તે જાતિવાચક સંજ્ઞામાં આવશે. ત્યારબાદ આપણે આગળ વધીએ, સમૂહવાચક સંજ્ઞા. કોઈ પણ વર્ગની વ્યક્તિઓ કે જે પદાર્થોના સમૂહને દર્શાવે તે સમૂહવાચક સંજ્ઞા કહેવાય છે. જેમ કે સૈન્ય, પ્રજા, ટોળું, સમુદાય, ભંડોળ, ધણ, ઢગલો, ટુકડી, જંગલ, ઝુમખું, ફોજ, ગણ, જૂથ વગેરે સમૂહવાચક સંજ્ઞા દર્શાવે છે. આમ સમૂહ દર્શાવતી સંજ્ઞાને સમૂહવાચક સંજ્ઞા કહે છે. ઉદાહરણ લઈએ આપણે તો મારે એક પ્રબળ સૈન્ય પેદા કરવું છે. એકવચન નામમાં અહીં સૈનિકોનો સમૂહ એવું અર્થ થાય, એટલે સૈન્ય છે એ સમૂહવાચકમાં આવશે. તેણે ઓછા સમયમાં મોટું ભંડોળ એકઠું કર્યું. સાંજ પડતા જ ગાયોનું ધણ પાદરમાં દેખાવા લાગ્યું. લોકોના ટોળામાં હર્ષનાદ થયો અને તાળીઓ પડવા લાગી. બાએ નાના મોટા નવા વસ્ત્રોનો ઢગલો કરી દીધો. તો ઢગલો છે એ કોઈ વસ્તુનો થાય, એમાં જાજી બધી વસ્તુ હોય પણ એક સમૂહ તરીકે ગણવામાં આવે છે. તો એમ જ જાજી બધી ગાયો હોય તો એને ધણ કહેવામાં આવે છે, તો એ ગાયોનો સમૂહ થયો. ઉપરના ઉદાહરણમાં સૈન્ય, ભંડોળ, ધણ, ટોળા, ઢગલો વગેરે પદો સમૂહવાચક સંજ્ઞા દર્શાવે છે. અન્ય ઉદાહરણ જોઈએ તો એક મોટો સમુદાય ગરીબોને સહાય કરવા આગળ આવવા માંડ્યો. ત્રણ ટુકડીઓમાં તેઓ વહેંચાઈને કામ કરવા લાગ્યા. આકાશમાં પ્રકાશિત તારાઓનું ઝુમખું દેખાઈ રહ્યું હતું. તેણે અનાજની ગાંસડીઓ અને ઘરના માનવીઓનો હિસાબ ગણ્યો. ઘટાદાર જંગલો પ્રાણીઓનું નિવાસસ્થાન છે. વિદ્યાર્થીઓ જૂથ પાડી ભણી રહ્યા હતા. રવિશંકર મહારાજે રાજ્ય માટે ઘણું ભંડોળ એકઠું કર્યું હતું. આકાશગંગામાં અનેક તારાઓના ઝુમખાઓ છે.
ત્યારબાદ આપણે વાત કરીએ દ્રવ્યવાચક સંજ્ઞાની. જે વસ્તુઓ જથ્થામાં દ્રવ્ય રૂપે રહેલી છે, જેમનું વજન થઈ શકે, જેમનું માપ લઈ શકાય તેવી સંજ્ઞાને દ્રવ્યવાચક સંજ્ઞા કહે છે, પરંતુ એને ગણી શકાય નહીં. જેમ કે માટી, હવા, કાપડ, રૂ, ઘઉં, ચોખા, દાળ, લોટ, ઘી, દૂધ, તેલ, પાણી, અમૃત, ઝેર, લોખંડ, સોનું, મધ વગેરે દ્રવ્યવાચક સંજ્ઞા દર્શાવે છે. આમ જે પદાર્થો દ્રવ્ય રૂપે જોવા મળે છે તેમને દર્શાવતી સંજ્ઞાને દ્રવ્યવાચક સંજ્ઞા કહે છે. ઉદાહરણ દ્વારા સમજીએ તો ભોજનમાં મેં માત્ર દૂધ જ લીધું, તો દૂધ એ દ્રવ્યવાચક સંજ્ઞા છે. ગુજ્જરો ભેંસો પર મસમોટી ઘીની દેગો લાદે છે. વરસાદના પાણીથી માટીની સુગંધ આવવા લાગી. અમૃત જાણી મીરા પી ગયા જેને સહાય શ્રી વિશ્વનો નાથ. તાંબાના વાસણો જૂના જમાનામાં રસોડાની શોભા વધારતા. ઉપરના ઉદાહરણોમાં દૂધ, ઘી, પાણી, અમૃત, તાંબુ વગેરે દ્રવ્યવાચક સંજ્ઞા દર્શાવે છે. અન્ય ઉદાહરણની વાત કરીએ તો ખુલ્લા વાતાવરણમાં ઠંડી હવા પ્રસરવા માંડી. અકસ્માતમાં ઈજા પામેલ વ્યક્તિ લોહીથી તરબતર હતી. ઘરનું ફર્નિચર લાકડામાંથી બનેલું હતું. ખેતરમાં ઘઉંનો પાક લહેરાતો હતો. તંદુરસ્તી માટે મધ આરોગ્યપ્રદ ગણાય છે. નદીના પટમાં જાણે રેતીએ રણ બનાવ્યું હોય. ઝેર તો પીધા છે જાણી જાણી. કંસાર દાળ ભાત તૈયાર છે અને રસોઈ ઠરી જાય છે. તેમણે સોનાના આભૂષણ ધારણ કરેલા હતા. ભાવવાચક સંજ્ઞાનો અભ્યાસ કરીએ. જે પદાર્થને જોઈ સ્પર્શી ન શકાય પણ જે કેવળ અનુભવી શકાય તેવા ગુણ કે ક્રિયાના ભાવને દર્શાવે તેને ભાવવાચક સંજ્ઞા કહેવાય છે. જેમ કે વિચાર, ભલાઈ, કાળાશ, મીઠાશ, સેવા, ઉચેર, ઠપકો, શોક, ઠંડી, ગરમી, જાગૃતિ, વિવાહ, જીવન, મૃત્યુ, દિવસ, રાત, કિલોમીટર, માઇલ, ક્રોધ, સ્નેહ, પ્રામાણિક, ન્યાય, જવાબદારી, ખરાબ, સાચું, વિનય, વિવેક વગેરે. તો આ બધા એક પ્રકારના ભાવ છે. ઉદાહરણ જોઈએ, તેની છાલકો હૈયાને ઉત્સાહથી તરબોતર કરી મૂકતી. તેની માંદગી વધુને વધુ ગંભીર બનતી ગઈ. નિષ્ફળતા એ જાણે તેને હતાશામાં કેદ કરી લીધો હતો. જરા વિસ્મય પામી રુદ્રએ પ્રશ્ન પૂછ્યો. પરિવર્તન આ જગતનું મહત્વનું લક્ષણ છે. ઉપરના ઉદાહરણમાં ઉત્સાહ, માંદગી, ગંભીર, નિષ્ફળતા, હતાશા, વિસ્મય, પરિવર્તન વગેરે ભાવવાચક સંજ્ઞા છે, કારણ કે એને અનુભવી શકાય, એને સ્પર્શી શકાતી નથી. અન્ય ઉદાહરણની વાત કરીએ તો સંતોના મુખની વાતોમાં બહુ મીઠાશ હોય છે. તેણે થોડીવાર વિચાર કરીને જવાબ આપ્યો. તો અહીં વિચાર આવશે.
લોકોએ ફરજ અને નિષ્ઠાનું પાલન કરવું જોઈએ. તેણે આવેશમાં આવીને કઠોર નિર્ણય લઈ લીધો. શાસ્ત્રીજીનું જીવન સરળતા અને સાદાઈનું ઉત્તમ દ્રષ્ટાંત પૂરું પાડે છે. તેમની વિદ્યાકીય કારકિર્દી વિરલ કહેવાય એવી હતી. સંઘર્ષમય જીવન અનુભવનું દ્વાર ગણાય છે. આકાશ એકદમ ભૂરું અને સ્વચ્છ હતું. તેમનું બાળપણ વતનમાં વીતેલું. તેમની આંખોમાં આક્રોશ ઠલવાતો હતો. મહારાજે તેમની પ્રામાણિકતા જોઈ પુરસ્કાર અર્પણ કર્યો. ગાંધીજી દેશની આઝાદી માટે પ્રયત્નશીલ હતા. તો આમ પાંચ પ્રકાર આપણે પૂરા કર્યા. છઠ્ઠો પ્રકાર છે ક્રિયાવાચક સંજ્ઞા. તો ક્રિયાવાચક સંજ્ઞા છે એમાં ક્રિયા થતી હોય, જેમ કે લખવું, વાંચવું, દોડવું, તો આવી ક્રિયા થતી હોય એને ક્રિયાવાચક સંજ્ઞા કહે છે. અમુક પુસ્તકોમાં આપેલા હશે, અમુકમાં નહીં હોય. જો આ વીડિયો પસંદ પડ્યો હોય તો મિત્રો સાથે શેર કરી દો અને આપણી ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.